મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 9/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6535 રૂપિયા, 10 ગ્રામ સોનું 65,340માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,53,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેમાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 834માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,340 રૂપિયા અને 1 કિલો ચાંદી 83,400માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો હવે આપણે જોઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,128 રૂપિયા, 10 ગ્રામ સોનું 71,280માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,12,800 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, મુખ્યત્વે 100 ગ્રામ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.